નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની હોય પોલીસનું ફ્લેગ માર્ચ. મહાનગરપાલિકા અને છ નગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ થાય તે માટે પોલીસનું ફ્લેગ માર્ચ. સંવેદનશીલ વિસ્તારોમાં એસઆરપી જવાનોને સાથે રાખી ફૂટ માર્ચ કરવામાં આવ્યું. ઝાંઝરડા ચોકડી, ઝાલારોપા, સુખનાથ ચોક, મજેવડી ગેટ, લીરબાઈપરા, ખાડિયા વિસ્તાર વગેરે સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ માર્ચ અને ફ્લેગ માર્ચ. નેત્રમ શાખા દ્વારા સીસીટીવી કેમેરા દ્વારા પણ સતત નજર રાખવામાં આવી રહી છે.
અ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, જેમાં ખાસ કરીને જુનાગઢ મહાનગરપાલિકા અને અન્ય નગરપાલિકાઓની જે ચૂંટણીઓ છે તેને ધ્યાને રાખી જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા અ, સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, જેમાં એસઆરપીની ટુકડીઓને સાથે રાખવામાં આવેલી છે. આ ઉપરાંત અત્રે વખતે જે સમગ્ર જુનાગઢ શહેરમાં અ, જે જિલ્લાની અને શહેરની જે ગાડીઓ છે એને સાથે રાખી અને સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આ ઉપરાંત અ, નેત્રમના સીસીટીવી કેમેરાઓ મારફતે પણ ટ્વેન્ટી ફોર બાય સેવન છે સર્વેલન્સ રાખવામાં આવેલું છે. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે જુનાગઢ જિલ્લા પોલીસ છે એલર્ટ છે.
ખાસ કરીને કયા કયા વિસ્તારમાં છે?
ફ્લેગ માર્ચ ખાસ કરીને જે મજેવડી ગેટ છે, દોલતપરા, ઝાલોરાપાવાળો વિસ્તાર છે, આ ઉપરાંત ખાડિયા, લીરબાઈપરા, આંબેડકર નગર, મધુરમ, ઝાંઝરડા રોડ, ઝાંઝરડા ચોકડી, ચોબારી રોડ, આ તમામ વિસ્તાર, આ ઉપરાંત મુખ્ય જે એમજી માર્ગ છે, આ તમામ વિસ્તારોમાં છે ફ્લેગ માર્ચ કરવામાં આવશે.